તો અત્યારે સવારના સાડા આઠ થઈ ગયા છે. આ તો ભાઈ વહેલા તૈયાર થઈ ગયા છે. એનું રીઝન એ છે કે માતાજી હુતા છે, જાગ્યા નથી, આ ટિફિન નથી બન્યું. જો રહોડું બહોડું બધે અંધારું જ છે, બીજું કંઈ છે નહીં. કેમ કે રાતે હું બે વાગે સૂઈ ગયો હતો, એ કેટલા વાગે સૂતી મને નથી ખબર. એટલે એકવાર હાથ કર્યો પણ જાગી નહીં ગઈ, એટલે બધું હુવાઈ ગયો. ભલે હુતી આમ આજનો દી કંઈક બહારનું ખાવું એ બહાને બહારનું ખાવાનો મેળ આવી જાય. એટલે આપણે તૈયાર થઈને બેસી ગયા છીએ. થેલો હારે લીધો છે, થેલામાં ખાલી પાણીની બોટલ લીધી છે. જો તમને બતાવી દઉં, આ થેલો છે આપણો, અંધારામાં દેખાય નહીં. હાલો આ બધું એ પાણીની બોટલ સાઈડ ઉપરના કપડાં લઈ લીધા છે. કાલના કપડાને તો આપણે આપણે નિવૃત્તિ આપી દીધી છે, એટલે નવા કપડાં લઈ લીધા સાઈડ ઉપરના બીજા. હાલો હવે થેલો લઈને આપણે વહેલા તો વહેલા તકે નીકળીએ સાઈડ ઉપર જવા. તો સાઈડ ઉપર તો પહોંચી જશે, પણ અત્યારે લિફ્ટ બંધ છે એટલે ચૌદમાં માળા જવાનું છે, તમને ખબર જ છે. એટલે વિચાર કરું છું કે દાદરા ચડવા કે ન ચડવા, એટલે ઊભો છું. આખું ગ્રુપ આપણું આવી જાય પછી વિચાર કરીએ કે ભાઈ ઉપર જવું કે પછી ઘરે વહી જવું એમ. આપણે કાંઈ દાદરા ચડવાની ઈચ્છા નથી ચૌદ માળની, એટલે વિચાર કરીએ હવે શું થાય, બધાને આવવા દઈએ પહેલાં, પછી બધાને નિર્ણય ડિસાઈડ કરીએ, પછી વિચાર કરીએ ઉપર જવું કે ઘરે વહી જવું. તો લિફ્ટ તો બંધ જ છે, છેલ્લે ડિસાઈડ કર્યું છે હવે કે દાદરા ચડીને જવું છે, ભાઈ ઘરે નથી જવું. જો આમ જઈલો આગળ હાલો થાય છે. હું કેમ લાગે ચૌદમાં માળે હાફી દઉં પહોંચી તો. જો અમારો છોટું હાલો આવે છે, એમાં એવું છે કે ટાયર ચડી ગઈ ને, ચાલો ટાયર ઉતારી, ઉપર ચડી તો ટાયર ઉતરી જાય ને અમે ઉતરી જાય. બીજું તો તો ધીરે ધીરે હાલ્યા જાય છે. ભાઈ ચોથમાં ચોથા માળે પહોંચ્યા છું કદાચ, હજી દસ માળ કાપવાના. કોક તેડી ગયો મને, કોક તેડી ગયો,
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता है।
આમ નહીં ભેગું થાય મારું. સારું હાલો, હજી તો ઓલો દિલીપ આવે છે, એ ભલે દાદરા ચડતો એને ખબર પડે કેમ ચડાય. હાલો તે અમે પેલા ધીરે ધીરે ચડી જાય. તો ફાઇનલી પોરો ખાધા વિનાના ચૌદમાં માળે જઈલા ચડાઈ દીધા છે ઉપર. અમને કાંઈ ઊભું નથી રહેવાનું થતું, ખેંચી ગયો ટપટું ને ટપટું ખેંચી લીધો મેં, સીધા ચૌદમાં માળે. પણ તો એટલા ચૌદમાં માળે ચડ્યા, પણ જઈલા છે ને તો ટાઈટ ઉડી નહીં કાંઈ, ટાઈટ તો વાય છે હજી.
ટાઈટ હોય છે ને, પગ થઈ ગયા આમ લોઢા જેવા થઈ ગયા.
એ તો ટાઈટ હતી ને એટલે ચડાણું, બાકી ગરમી હોય ને તો ચૌદમાં માળે એમ દેખા ચડી જ નહીં ગઈ પહેલી વસ્તુ. કાંઈ નહીં, હારું હાલો ચડી જશે તો આવીને પોરો ખાઈ લઈ ઘડી. આય હરી હરી ઘડી પોરો ખાઈ પછી કંઈક કપડાં બપડા બદલીને કામ બામ કરીએ નહીં, બાકી તારે તો ઘડી તો પોરો ખાવો પડશે, એમાં ભેગું નહીં થાય. ઘડી પોરો ખાઈ લે અને મસ્તીનો બહારનો થોડીક વ્યૂ જોઈ લઈ, આમ મજો આવી જાય, થોડો થોડોક મજો લઈ લઈ, અને તરીકો આવે છે થોડોક તકડો લઈ લઈ, બધું ભેગું કરી નાખી, પછી કામે લાગી ધીરે છે. તો અત્યારે પોણો એક થઈ ગયો છે, ખાવાનો ટાઈમ થઈ ગયો છે. પણ એકચ્યુઅલી એમાં છે એવું કે ટિફિન હું નથી લાવ્યો, આ શેઠે ના લેવા. હવે વિચાર એ કરી લેવા કોણ જાય, જઈલા તું લેવા જાય કે?
नहीं।
કે ચૌદ માળના દાદરા ઉતરીને જવાના છે, લિફ્ટ બંધ,
હું સીધો ઘેરે ગયો ને પાછો નહીં આવું.
લિફ્ટ બંધ છે સમજ્યા? એટલે હલવાની કુકડી ગરબે રમે નહીં જેવું છું. હવે ખાવું કે પછી ભૂખું રહેવું સમજાતું નથી. હવે કંઈક ડિસિઝન લઈ બે ભેગા મળી કંઈક વ્યવસ્થિત ના સારું કે બે ને હમ
આપણે એક કામ કરીએ, બે જાય ખાય, પછી ધીરે ધીરે પોરો ખાતા ખાતા ઉપર ગયો.
એમ બે એક એક માળા પોરો ખાવું હે ને,
ये बड़ी अच्छी बात कही आप।
એમ
આ આઈડિયા સારો છે. એટલે બેમાં એકનું ખોટું ન લાગે કે મને મોકલો, ઓલાને એમનો થાય તને મોકલો, એમ બે ભેગું થઈ ગયું સમજ્યા. હાલો બે ઉપડી હવે કંઈક નાસ્તો કરતા આવી મસ્તીનો. નાસ્તો એટલે કંઈક સારું ખાવા જાય નાસ્તો નાસ્તો હમ રોજમાં જઈએ હે ને.
લોજમાં જાય, લોજમાં જાય, એ મસ્ત બનાવે છે અહીંયા.
હમ કષ્ટભંજન કાઠિયાવાડી.
હા,
સારું હાલો ટિફિન ખાઈ આવીને આવે મસ્તીનું, એટલે પેટ ભરાઈ જાય તો બહુ પછી કામ કરવાનું મન થાય, નકર સુવાનું મન થાય, કામ કરવાનું મન થાય. સારું હાલો તો નીકળીએ. તો આવી ગયા છીએ અમે જો કષ્ટભંજન કાઠિયાવાડીમાં. સાઈડ ઉપરના વહે કાઢી જોઈ લો, સાઈડ ઉપરનો વહે એનો છે, આપણે એ જ બે છે જોઈ લો. સાઈડ ઉપરના બૂટ પહેરીને આપણે કોઈ જાતની શરમ બરમ ન શું કેવું થયેલા તારું?
શરમ હું કામ રાખી?
હા ખાવું ને એમાં શું શરમ રાખવાની. સારું હાલો તો હવે મસ્ત જમી લઈએ થોડું, એટલે પછી ઘર ભેગા થાય. તો ફાઇનલી અમારું જમવાનું આવી ગયું છે, જોઈ શકો તમે. રોટલી છે, દાળ છે, બે શાક છે, છાશ છે, અને આ ભૂચો થઈ ગયો છે, આને ચાલુ કરી દીધું છે. અને હું ચાલુ કરી દઉં ધીરે ધીરે, અને ખાઈ પીને પાછા ધંધા ભેગી ના થાય, કેમ કે સૌ માલના દાદર સડવાથી પ્રમાણે ખાઈ લઈએ. ખાધું પીધું ખભે આવશે બીજાના. સારું હાલો તો ખાઈ લઈએ. અમે ખાઈને હાલી નીકળ્યા છીએ પાછા સાઈડ ઉપર જવા હતું. રોડ ઉપર ઓન the way છે, જયેશભાઈની ગાડી છે. એક ગાડીમાં બે વી આવ્યા હતા, ખોટું ખાવા જવું હું બે ગાડી લઈ જાય ને, બધું સાઈડ ઉપર જવાનું હતું એટલે એક ગાડી લઈને નીકળી ગયા છે. સાઈડ ઉપર આવી ગયા છે, પાછું દાદર ચડવાનું ચાલુ કરી દીધું છે. આ બીજી વાર ચૌદ માળના દાદર ચડું છું, કોઈ દી ચડ્યો ન અત્યારે લગીનમાં, પણ આજ ખબર નહીં હવે દી ગઈ હોય ગયો હોય, આવી હાલત છે. જો લીપ એક લીપ આમ ચાલુ છે પણ સારું હાલતી ન, નીચે ના આવતી ઠેકાણે, ખરાબ થઈ ગઈ લાગે છે. સારું હાલો તો બીજું તો હું પોરો ખાતા ખાતા ચડી જાય, કેમ કે ઓલું ખાધેલું બધું મારા ખ્યાલથી આમ નામ પછી જાય, મને એવું લાગે છે. કામ નહીં થાય એવું લાગે મારે, પાછી ભૂખ લાગી જાય ઉપર ચડીને જોઈએ જે થાય. હાથમાં મળે લીપ ઊભી થઈ વળી આવી, કોને ખબર કઈ દી દી ઉગ્યો હોય. જો નસીબ હારા હતા, હાથમાં ન ચડવા પડે, હાથ તો છે ને અમે હાથમાં માળેથી મળી ગયું. શું કેવું છે, મેળ આવી ગયો ને.
હા, ખુલી જાય તો સારું, નકર હલવાઈ.
હા ખાવાનું થોડું.
ખુલી ગયા.
ફૂલી ગઈ ફૂલી ગઈ. જો મેળ આવી ગયો, ખાવાનું કે થોડુંક, નકર કામ ન થાત મારે. કાંઈ નહીં, હારો હાલો મેળ આવી ગયો થોડોક. હવે ઘડીક લાંબા થઈને સુઈ જાય એટલે થોડી કામ ફ્રેશ થઈ જાઉં, હું ફ્રેશ થઈને પછી કામે લાગી આવું. અત્યારે ચાર વાગી ગયા છે અત્યારે, અને આજનો દિવસ તમને કહું તો બહુ ખતરનાક અને ઘાતક, અને આમ જોવો તો એક એક રીતના માણસ હાવ કંટાળી જાય ને, કંટાળી એવો દિવસ અમારો હતો. તમને થોડાક રિવ્યુ જયેશભાઈ આપશે એના ખુદના અનુભવ. પેલા કેવા કેવા દુઃખ પીડા?
બે વખત ચૌદ માં રેડા ઉતર્યા. પ્લસ આજે કાપડા જ હતા કાપવા. આ ટાઈલો તોડે તોડે ને એમાં હવારદીના મંડાણા હજી પૂરું નથી થયું, હજી એક ટાઈલ બાકી છે લગાડવાની. આખો દી આમ જ ગયો છે. હવે તો કંટાળો આવે એમ છે કે હવે છૂટી કરીને જઈએ આવી ઘરે.
એટલે મને તો છે ને પહેલેથી ગાબડા કરવાનો તો બહુ જ કંટાળો આવે. હું કદી કઈ કરતો જ નથી. આ તો મજબૂરીમાં ઓલા કે એમ બધું કરવું પડે ભાઈ, કોકને કામે ગયો તો કરું ને તો ઘરનું છે ને કરવું પડે બધું. આ બધું છે.
આમ તો આમ તો સોમથી શુક્ર હું કઈ કરતો જ નથી ને શનિ રવિ ની તો રજા જ હોય.
શનિ તો રજા જ હોય ને, આની જેવું છે અત્યારે તો. કાંઈ નહીં, હેરાન આજનો દી થતો છે. બીજું તો હું ઓલા કેમ આ તો પછી આવ્યા થા તો પછી ઓલા કેમ સવારે નીંદર બગડી હોય ને, સવારે વહેલા જાગ્યા પછી એમ ન થાય કે આજ રજા રાખી. બાકી સવારમાં કોક મને પથારીમાં ઉતો ને એમ કે રજા છે તો બાપના બોલે બપોર લગી ન જાગું. એવો રાજા માણસ હોવામાં
એક તો કાલે ઓલા પેન્ટ ને વિદાય આપી એનું દુઃખ હજી પૂરું નહોતું થયું તો આ નવા દુઃખ ચાલુ થઈ ગયા.
ત્યાં આજ નવું દુઃખ આવી ગયું. સાચી વાત છે મારો ભાઈ, સાચી વાત. કાંઈ નહીં, છેલ્લે આવી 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 બધી પિંક કલરની ને ગ્રીન કલરની ઓરેન્જ કલરની બધી ક્રેનો છે ને આમ ટાઈમ પાસ કરી લઈ છે. બે તો હું આ કેવું નામ છે એમાં, ઝોમ લીનો એવું કઈક છે.
જોમ લ્યો.
હા, ઝોમ લિયો ને એવું કઈક છે. ઈ જોઈને અમે આજે થોડા ઘણા રાજી રહી લઈએ છીએ. ક્રેન તો છે અહીંયા એમ. તમારી પાસે ક્રેન હોય તો તમે એકાદી જોઈ લો. સારું હાલો, જો આ ભૂરાએ તરી બનાવી નાખી છે તો હવે લગાડી દઈ, પછી વિચારી કાંઈક શું કરવું.
મંજીરા મંજીરા બનાવ્યો છે વગાડી.
હવે નહીં તો આ છેલ્લે પથરા લઈને બેઠો છે, ફેમસ થઈ જાય તો થઈ જાય.
मैं तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव मानुस निकला।
બોલો તો થઈ ગયો રાજુ કલાકાર, આનું નક્કી નહીં.
કયું ગીત? કયું ગીત? એ બધું જવા દે.
તુને
નવું પરદેશી ચાલુ કર્યું. પરદેશી પરદેશી જાના નહીં, તું જા પરદેશી ને કઈ તું ઘર ભેગી નહીં થા.
જાના નહીં મુઝે છોડ કે, મુઝે છોડ કે.
હવે
હારું હાલો, કામ છે. જો આ ટાઈલ બદલાવાની છે, બદલાઈ નાખી. આ પડી છે ખાલી લગાડવાની બાકી. ચાલો લગાડી દઈ. તો સાઈડ ઉપર તો હેરાન થઈને ઘરે વી આવ્યા છે અત્યારે. મસ્ત નાન ધોઈને બેઠો હતો, પણ જો મારી ગટ્ટી છે ને, જો મને પગમાં થોડું ઓલું સિમેન્ટમાં કામ કર્યું હતું ને તો ચામડી નીકળી જાય. જો મને લગાડી દે છે વેસેલી કે પાપા એ કે સારું કરી દઉં, કે સારું થઈ જાય ને દીકા?
હા થાય.
તે ક્યારે સારું થઈ જાય ગટુ?
ખુશી દઉં તારે ક્યારે સારું થાય.
હે ઠીક, ક્યારે સારું થાય? ઠેઠ કેટલે એક દિવસમાં સારું થઈ જાય?
આ સારું થઈ જાય.
હમ thank you Gattu.
લાવો ઈ. ઓલા પગમાં લગાડી જા.
લ્યો હવે આ પગ બાકી રહી ગયો. લ્યો જો કેમ પણ બાકી છોકરી હોય ને તો એટલો ફાયદો થાય, દીકરી હોય ને તો એટલું કામ કરી દે.
આ કલો
બાકી છોકરો હોય ને તો નાખે એક તબલામાં કાનફળીમાં, એવો હોય છોકરો.
અહીંયા પેલા કર દો ને,
મારો ગટુ તો બહુ ડાયો છો.
અહીંયા છે ને ડાઘા પડી ગયા છે
તું કોનો દીકો છો ગટુ? તું કોનો દીકો છો?
ડાઘા પડી ગયા છે એમ કે.
પાપા.
અરે વાહ, મારો હાવા છે. હા, પાપાનો દીકો છે એમ કહી સાંભળ્યું?
એ તો મને ખબર છે, દીકરી ન કરે બાપને જ હોય, ઈ એમ જ કે પાપા દીકરો.
હમ
દીકરા અહીંયા છે ને આમ કરાય.
સારું હાલો, ઘડીક હવે એની હારે રમવું એટલે એને મજા આવી જાય.
ઓય હું
હા, તું હાથ નો અડાડતી હો. હા હા.
હશે હશે, હું નહીં અડાડવા ખાલી. આ છે એને ઘસ તો ખરી યાર. હવે
અત્યારે ઘરે જમવાનું તો બાકી રાખ્યું, પેન્ડિંગમાં રાખ્યું છે, પણ અત્યારે એક જગ્યાએ કેવું કેવી નાઈટ હતી?
સુફી નાઈટ, Sufia
Sophia night, Sophia night.
કેવું? ઓહો, મનોજની સોફિયા નાઇટમાં જવાનું.
પણ ના હારી એક વસ્તુ એક એક વસ્તુ પ્રોબ્લેમ છે ત્યાં ત્યાં માવા તો આપણા પકડે છે.
હમ
હવે તેમ કીધું માવો ખાઈને ઠૂકવું ત્યાં કોઈક બાજુમાં બેઠો ને માથે ઠૂકી જવાય,
એટલે પછી
હા, તો હું તો કહું એના ગુસ્સામાં સુકી જાય, મને ક્યાંય વાંધો નહીં.
નહીં થૂકી તો જાય એનો વાંધો નહીં, પછી ઓલા ઠમઠોરી નાખે ને,
પીચુક દેના થૂકી
સો લખી
ઓલા આવે ને બાઉન્સર પકડી લઈ
જવાય પછી. હા,
કાંઈ નહીં, આવે લપ કરવામાં મારી ફોર વ્હીલમાં.
જાય બહાર.
તમારી ફોર વ્હીલમાં બહુ સુકી જાય તો મારે ઉપાધિ વધી જાય ને, મારે એ નથી કરવાનું થતું. તો એકચ્યુઅલી અત્યારે એક સુફી નાઇટમાં જવાનું છે, ત્યાંનો એક ઇવેન્ટ છે, તો ખાવાનું પેન્ડિંગમાં રાખ્યું છે, હું લેટ થતું હતું એટલે નિરાતે ઘરે આવીને ખાઈ લેવું. પણ અત્યારે એક સુફી નાઇટમાં જવાનું તો બધા જઈ આવીએ. હાલમાં અત્યારે તમે જો કે બધાની વાતો હમણાં તમને ખબર પડી ગઈ છે, પણ આ બેની વાત નહોતી. આપણે આ બે જણા હારે છે, અમારી પાંચ જણા જે છે, પાંચ જણા,
અચાનક ભાઈ ભેગું થઈ ગયેલું હે.
અને પાંચ જણામાં મજા કરીને આવવાનું છે અત્યારે. અને જો મજા ન આવે તો કે એમ પૈસા પડવાય નથી, મજા લેવાની છે પૂરેપૂરી.
મજા આવે જ તે, મજા જ આવે,
પૂરેપૂરી મજા.
બધાને મજા જ આવશે હો
કઈ ત્યાં આખું હેકાય એવું
મજા જ આવે.
ભાઈ, એમાં હું હારો એટલે પતી ગયું, મજા જ આવે.
હોય છે? હે,
હા, દેતવા લઈ લઈ થોડાક બે ત્રણ આરે.
આખું હેકાય એવું હોય છે ને?
હા, બે ત્રણ હેકવા લે.
અરે આખું નો હેકાય તો આપણે પાસે તારી પાસે આપણે એને તારી કાંઈ સારું હાલો, બધે લાંબુ નથી કેવું, પણ એ સમજી ગયો એટલામાં કાફી.
નહીં નહીં બોલતા નહીં.
સારું હાલો, તો અમે નીકળીએ અત્યારે.
અમારા ગ્રુપમાં બધા સમજેલા છે.
ઓન the way four wheel કાઢી લીધી છે અને રોડ ઉપર છીએ. હવે રોડે વધારે ન ઊભી રખાય તો કોઈક બીજું ગાડી દેતું જાય, એનું મજા આવે.
રોડે સડી ગયા છે એમ કહેવાય.
હા, એ રોડે ચડી ગયા છે એમ. હાલો તો રોડે ચડી ગયા છે ને અમે જઈએ અત્યારે ઇવેન્ટમાં. ફાઇનલી અમે કયા કયા બ્લેન્કેટમાં આવ્યા?
Sudama banquet hall,
હા, સુદામા બ્લેન્કેટ હોલની સામે ઓપન ગ્રાઉન્ડ છે ત્યાં.
banquet banquet
હા, બ્લેન્કેટ બ્લેન્ક હા
banquet.
મને હે ને
જેકેટ જેકેટ જેકેટની સુદામા જેકેટની સામે એકદમ ઓપન ગ્રાઉન્ડમાં પ્રોગ્રામ છે, ત્યાં આવી ગયા છે અમે.
અહીંયા નેનને બંધ રાખીને એવું સોંગ મને સંભળાય છે. નેનને બંધ રાખીને જ જોવાનું છે ત્યાં બધે.
શું વાત કરે?
औरत बनने का शौक है, औरत बनने का शौक।
તો તું આજ આંખ બંધ કરી દે, પછી અમે તને લઈ જાય, તું ના પોગી જા તો એ વાગ્ય થાશું ભાઈ ખોટું. તો ક્યાં શું વિચાર તમારું કે તો તું આંખ બંધ કરીને જ વિચારજે સપનામાં, બાકી બીજું કઈ કરતો નહીં.
નેનને બંધ રાખીને લાઈન મારવાની છે.
મારે અમારને ખાવાનું થતો, તારે ખાવું ખાઈ લેજે.
આપણે એમ કહી દેવાનું અમને થોડકતા એમ.
જો ફાઇનલી છે ને હિંમતભાઈ છે, પછી હિંમતભાઈના ઘરના છે, મનોજ છે અને માતાજી છે અને હું, અમે પાંચ જણા આવી ગયા છે અત્યારે અહીંયા.
એમ હાલતી ના આવી છે. હિંમતભાઈ કઈક કે ઉભા રે.
બધી વાત બરોબર છે ને, નેન બંધ રાખવા હોય, ખુલ્લા રાખવા હોય, મોબાઈલ એના હાથમાંથી લઈ લેજે ને કે જો ન્યા ખોલ નાખશે ને તો લોસા થાય.
હા, ના ભાઈ, હું માથે નહીં ભાઈ, ચોખ્ખી વાત કહી દો ભાઈ, હું જવાબદારી બધી નથી લેતો.
કાંઈક થાય હાલો નહીં, કાંઈક હું કરી દેતવા લેતો જાય.
હા હા, તો તું દેતો લે. કાંઈ નહીં, ફાઇનલી ત્યાં એટલા પાંચ જણા આવ્યા છે અમે. ગ્રુપ તો બહુ મોટું છે, પણ બધા પોતપોતાના કામમાં હોય, કોઈને ફોર્સ ન કરાય. હવાના ટાઈમે હવે આવીએ કે, પણ જેટલા પાસે ટાઈમ હતો એટલા બધામાં આવ્યા છે ત્યારે. પછી નેક્સ્ટ ટાઈમ પ્રોગ્રામ થાય ત્યાંનું ત્યાં જોયું, પણ આ પ્રોગ્રામમાં પાંચ જણા છીએ અને પૂરેપૂરી મજા લઈને જવાનું છે અને મજા લેવી જ પડશે, કેમ કે હા ડીઝલ મેં તો મૂળ તો મેં ડીઝલ વાળ્યું છે મારી ગાડી,
આવ્યા હોય તો મજા તો લેવી પડે ને.
હા એમ કોઈ ટેક બાળી ગયો.
એટલે મજા જ લેવાની. સારો મજા લેતા લેતા પોગી જઈએ.
શાંતિ પાંચ મિનિટ.
મજા આવે છે, આનંદ લેવી છે.
ઓહો,
બહુ મજા નથી આવતી, સોરી, મજા આવે છે.
અમને મજા અમને નથી આવતી, બેઠા છે. આને બહુ મજા આવતી લાગી તો આને આને બહુ મજા આવતી.
ઓય મનોજ શેઠ, ઓય મનોજ,
ઓય ઓય, આગો જાને આગો, ફોટો પાડ.
એ એ વિચાર કરે છે કે
કૂતરાઓ છે, કૂતરાઓ, કૂતરા કૂતરા શું કરે
જતરાવ જતરાવ, એ જતરાવ.
આમ તો આ તો જો અત્યારે બધા અહીંયા બેઠા છે. તો મનોજ, તને કેવી મજા આવે છે આમાં?
મનોજભાઈ મને સન્માન કરવા બોલાવે છે.
શું વાત
अभी मैं गाली नहीं दे सकता, फैमिली फैमिली देखती है वरना।
नहीं, गाली नहीं देना।
છે?
ઓ my
O
મને કે તમે કે
God.
my God, તને તારું નહીં હોય, ક્રોમ નું સન્માન હશે એમ લાગે
આયોજન સારું કર્યું છે ઈ કે ક્રોમ નામાં નથી
બાયગન
નહીં?
આવતું. આ લોકો એમ કે મનોજભાઈ તમે સ્ટેજ ઉપર આવો, પણ મેં ના પાડી દીધી.
ઓહો, વાહ મારો ભાઈ વાહ.
એવું છે.
તમે તમને કેવી મજા આવે છે કપલમાં?
બહુ મજા આવે.
તે કે બધું કેમ ન ભરતા? સોંગ તો બધું ભરવા વાળા ગાય છે.
અહીંયા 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 બ્લુટૂથ કનેક્ટ કરે, એવું કઈ નહીં.
આ ઈ ખોવાઈ ગઈ હતી, હમણાં ખોવાઈ ગઈ.
એ આ તો ક્યાં ક્યાંની ક્યાં હતી, અહીંયા પાછી એ મારી પાસે બ્લુટૂથ કનેક્ટ કરવા.
હા,
આ મારી પાસે શું કામ આવી?
બસ આટો મારવા,
એવું ના એવું નથી, હું ન્યા
બ્લુટૂથ કનેક્ટ.
બ્લુટૂથ કનેક્ટ કરવા.
પણ હું ન્યા મારી બધી ફ્રેન્ડ પાસે બેસી લીધું.
જોકે
મેં કીધું હારું હવે હું જાઉં અહીંથી. મેં કીધું હરીને આમ બેઠા, મને કે વાંધો નહીં જાવ, કે અમારે કપલ નથી, તમારે જવું પડશે.
અમને તો એમના દોસ્તાર મજા જ આવતી છે, આપણે કેવી મજા લેતા હતા? એમ જ ખોટું છે કઈ?
પણ આપણે જે જે છોકરીને એકલું લાગે ને એમ કે મનોજભાઈ છે,
હમ
એટલે ન્યા લાઈન હતી છોકરીઓ.
તું આ સીધા
એકલું એકલું લાગે, લગ્ન નો થયા હોય.
મનોજભાઈ પાસે ઘણું છે. સાચી વાત છે. કાંઈ નહીં, હાલો.
ઉભા રહ્યો, હમણાં બોલાવું.
જો કે હું તો એકલો અહીંયા મજા જ લેતો હતો, હું ક્યાંય નથી એલો અહીંથી, પણ આ માતાજી આવ્યા એટલે એકચ્યુઅલી
એવું નથી, ફ્રેન્ડ બદલો એટલે.
સમજાઈ ગયું ને? વાંધો નહીં, હાલો.
બસ બહુ સારું, બહુ સારું, બહુ સારું.
હા, હમણાં આવશે, સાંભળવું નથી મારે.
જાતે હે ફિર સે એક બાર એ આવે ને, ઉતર જાતે હે.
ચલ તેરે ઇશ્ક મેં પડ જાતે હૈ.
તો હે.
બાજરે ના બડે દગા બાજરે.
કલ મિલે રે દગા કલ મિલે કલ મિલે ભૂલ ગયે આજ રે.